સુરેન્દ્રનગર જિલ્લાના થાન ગામેથી છેલ્લા બે વર્ષથી અપહરણ બાળાને આરોપી સાથે શોધી કાઢતી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ ભરૂચ. સુરેન્દ્રનગર જિલ્લાના થાન ગામે આવેલા ડાયમંડ સિરામિક ખાતે ભોગ બનનાર બાળા હોવાનું જણાઈ આવતા સદર જગ્યાએ ટીમ દ્વારા તપાસ કરતા ભોગ બનનાર બાળા આરોપી કિરણભાઈ નારાયણભાઈ પરમાર, ઉંમર વર્ષ ચોવીસ, હાલ રહેઠાણ નવાગામ, થાન, તાલુકો થાન, જિલ્લો સુરેન્દ્રનગર, મૂળ રહેઠાણ ખીટલા, તાલુકો જિલ્લો સુરેન્દ્રનગરની સાથે એક નાના બાળક સાથે મળી આવતા આરોપીને હસ્તગત કરી તમામને આગળની કાયદેસરની કાર્યવાહી સારું police inspector Shri Ankleshwar G I D C police station નાઓને સોંપવામાં આવેલ છે. એએચટીયુના એએસઆઈ કનકસિંહ શાંતિલાલ ગઢવી દ્વારા અગાઉ ગુજરાત રાજ્ય તથા અન્ય રાજ્યોમાંથી ચાલીસ જેટલા આરોપીઓને શોધી કાઢવામાં સફળતા મેળવી હતી. તાત્કાલિક પોલીસ વડા ડોક્ટર લીના પાટીલે તેમની કામગીરીને બિરદાવી હતી.